પાન બી જો બરફ થઈ ગયા છે, ફ્રીજમાં મૂકેલા હોય ને એવા. ગ્રાસ બધું જો બરફ થઈ ગયું છે, આટલી ઠંડી છે. સ્નો પડ્યો નથી, પણ જ્યાં ઝાકળ ને વરસાદ હોય એ બધું બરફ થઈ ગયું છે. દૂરથી જો ગ્રાસ લીલું લાગે જ નહીં, વ્હાઈટ લાગે. આ જો પાણી ભરેલું હોય એ બી બરફ થઈ ગયું છે. ચાલીએ તો લસરી જવાય આના પર. આટલી ઠંડીમાં ઠંડુ પાણી છે, પણ જો આ કેનાલ છે, કેનાલ પર બતક કેવા ચાલ્યા જાય છે. જો હવે નજારો જો, બધું ગ્રાસ, બધી ડાળી, બધું બરફ બની ગયું છે. કઈ ગ્રીન લાગે જ નહીં. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ અને જય માતાજી. જો આજે સ્નો નથી પણ ઠંડી એવી છે કે ગુલાબી ઠંડીની સાથે સાથે આપણો ફેસ બી લાલ લાલ ગુલાબી ગુલાબી થઈ જાય. તો હું જોબ પરથી ઘરે જાઉં છું. આપણા મહારાજ પણ રેડી થઈ ગયા છે. તો કાલે આપણે તુલસી માને સાડી પહેરાવી દીધી હતી, કેમ કે સાંજે મારે જોબ હતી, તો જોબમાંથી જઈને જો અત્યારે આવી ગઈ, પૂજાને એવું થઈ ગયું અને હવે થોડી વાર સૂઈ જઈશ. પછી આજે તુલસી માને તેડવા માટે તેના સાસરા પક્ષવાળા ટીકુબેનને લોકો આવવાના છે. તો આજે આ છેલ્લી રસમ છે આપણા તરફથી, કે શું કહેવાય કે ઉકરડી ઉઠાડવાની હોય એટલે આપણે ઢગ તેડી આવી. તો માતાજીને આપણે તેડી આવ્યા હતા અને અહીંયા સાડી થોડી ઊંચી કરી લીધી હતી, કેમ કે માતાજી સુકાઈ ના જાય ને એટલે. તો માતાજી તો રેડી છે અને થોડી વાર શું કહેવાય 11 વાગ્યા, હવે 4 વાગે એ લોકો આવવાનું કીધું છે, તો 2-3 કલાક સૂઈ જઈએ અને પછી ટીકુબેનને એ લોકો આવે ત્યારે આપણે મળીએ. અત્યારે તો આમ પાછું યાદ આવી જાય છે કે માતાજી જતા રહેવાના, જતા રહેવાના એમ. એટલે એકનો એક શબ્દ આવ્યા કહેવાય છે, શું કહેવાય શું કહેવાય. પણ જોઈએ હવે કે હવે નિર્વાને એ લોકો બી કહીને ગયા છે કે મમ્મા અમે આવીએ પછી જવાના, પણ એ લોકો પણ ટીકુબેન એ લોકો 4 વાગ્યા પછી જ આવવાના છે. તો છોકરાને બધા મળશે આજે અને પછી આજે એ લોકો માતાજીને તેડીને જતા રહેશે. તો ફાઇનલી ફાઇનલી વિદાયની વેળા આવી ગઈ છે. તો હવે ટીકુબેનને આવે ત્યારે મળીએ. અહીંયા છોકરાઓ પણ જો સ્કૂલેથી આવી ગયા છે.
Hello everyone.
આવો આવો.
મેં એક BMW ના રેસ કર્યો, હું એના આગળના ટાયરની પાસે જ હતો.
હા હા, જલ્દી જલ્દી.
સાચીમાં
તું છો જ ને મારે.
રોડની ઉપર હતો, પછી એક
ફટાફટ હાલો, રેડી થઈ જાવ. જો હમણાં તુલસી દીદીને તેડવા આવે છે. હવે જો તુલસી દીદીને હવે ઓલવેઝ ને માટે સાસરા ત્યાં લઈ જશે.
અમે એને પછી નહીં તેડવા તો અમે એને બોલાવી તો શકવી ને ઘરે, ઓલવેઝ ત્યાં રહેશે.
હવે જોઈએ હવે શું કહેવાય, તુલસી દીદી રે છે કે વન જતા રે તો બોલાઈ શકીએ, તો તેડી આવીએ.
ઓકે.
હેન્ડને વોશ કરીને આવો, નીચે લંચ બોક્સ મૂકતા જાઓ.
મને જો અવોર્ડ મળ્યા, ગોલ્ડન અવોર્ડ ને કેરેક્ટરિસ્ટિક અવોર્ડ.
સરસ સરસ.
લાસ્ટ ફ્રાઈડે ના હતા, પણ ઘરે અત્યારે સ્કૂલે ભૂલી ગઈ.
વાંધો નહીં, જા એવોર્ડ સર્ટિફિકેટ વેલ ડન ત્યાં મૂકી દેજે.
ઓકે.
આપણે મૂકીએ ત્યાં. કપડાં ચેન્જ કરીને આવો, ફટાફટ નાસ્તો કરી લો. ચલો, આ બાજુ કિચનમાં મહેમાન આવવાના છે તો એના માટે થોડી થોડી તૈયારી થઈ ગઈ છે અને બાકીનો નાસ્તો હમણાં આશીષ લઈને આવે છે.
ઓકે.
હવે અહીંયા જો છોકરાઓ આવી ગયા, છોકરાઓ રેડી થાય છે હવે અને શું કહેવાય, લંચ બોક્સ ને એવું બધું ધોવાઈ ગયું. અને અહીંયા આપણે ટીકુબેન છે સન્ડે નિવેદ ને એવું કરવાના છે કે અમારામાં એવું હોય કે નવી વહુ સાસરેથી આવે પછી કે નિવેદ ને એવું કરવું પડે, રાંદલ ને નિવેદ ને એવું. જો કે માતાજીના હોય નહીં, પણ આપણે દીકરીને વહુ ને એવું જ સમજ્યું છે. તો હવે અમારે શું કહેવાય, બધી રસમ પૂરી જ કરવી છે. તો એ છેલ્લી રસમ છે કે રાંદલ ને નિવેદ ને એવું કરવાનું. તો નિવેદ જે હોય ને એ પપ્પાના ઘરેથી ભરી દેવામાં આવે, પણ એમને ખબર નથી કેટલા કેટલા એ લોકો નિવેદ ને એવું થાય છે. તો એણે મને એવું કીધું છે કે 1.25 મુઠ્ઠી ચોખા, 1.25 મુઠ્ઠી ઘઉંનો લોટ અને 5 ગાંગડી ગોળની એ ભરી આપજે. તો અહીંયા હવે હું એ રેડી કરું છું કે 1.25 મુઠ્ઠી આપણે ચોખા ને 1.25 મુઠ્ઠી લોટ અને 1.25 મુઠ્ઠી ગોળની ગાંગડી આપણે ભરી દઈએ અને રેડી કરી રાખીએ. જો અહીંયા માતાજીના નિવેદ ભરાઈ ગયા છે કે ટીકુબેને કીધું હતું ને નિવેદ આટલા તો ન હોય, પૂરા નિવેદ હોય, પણ હવે 1.25 મુઠ્ઠી ચોખા, 1.25 મુઠ્ઠી ઘઉંનો લોટ, 1.25 મુઠ્ઠી સોરી 5 ગાંગડી ગળની અને સાસ્તરનું ઘી રેડી કરી દીધું છે આપણે ટીકુભાઈને આપવા માટે. ટીકુભાઈને નહીં, આપણે તુલસી દીદી નિવેદ માટે.
આ બાજુ હવે તેલ મુકાઈ ગયું છે અને આ બાજુ જો સમોસા અને ચિપ્સ આવી ગઈ છે. તો શું કહેવાય કે છોકરાઓ માટે ચિપ્સ, સમોસા અને બાકીનો નાસ્તો હમણાં ખમણ ને વડાને એવું આશીષ લઈને આવે છે. તો ફ્રાય કરવાની આપણે ચાલુ કરી દઈએ. અહીંયા ચિપ્સ તળાય છે અને જો શું કહેવાય તુલસીના પપ્પા ચાય બનાવે છે મહેમાન માટે. ચા પીવડાવો છે એમને આશીષ?
ચા વેવાઈને ચા બહુ વાલો છે, ચા પીવડાવીએ ને.
હા, આપણે મહેમાનને બહુ જ, અને એ પાસે એના હાથનો ને બીજાના હાથનો છે.
હા, મારા હાથનો પીધો છે ખબર નહીં મને. હા, પીવડાવું.
પીવડાવો પીવડાવો. ફાઇનલી જો અહીંયા ખમણ, ફ્રેન્ચ ફ્રાય, સમોસા રેડી છે, ચટણી રેડી છે, સાથે ખમણના મરચા અને ચાય અને સમોસા જે બને છે. અને આતુરતાથી મહેમાનની રાહ જોવાય છે કે હમણાં મહેમાન આવે પછી બધા નાસ્તા પાણી કરે, કે મહેમાન ઠેઠ આવે લંડનથી, તો આપણે આતુરતાથી એમની રાહ જોઈએ છીએ. હવે જોઈએ ક્યારે આવે છે.
આવો આવો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ,
આવો, જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આવો, અરે અરે, જય સ્વામિનારાયણ.
હાય આદિ, જય સ્વામિનારાયણ.
આવો આવો, જય સ્વામિનારાયણ. મહેમાન ટાઈટ લઈને આવ્યા છો.
બહુ ઠંડી, બહુ જ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ નિર્વા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આવો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ,
વાહ, અરે વાહ, બાબા, આવો આવો, જય સ્વામિનારાયણ,
આવો આવો, જય સ્વામિનારાયણ.
જય
જય સ્વામિનારાયણ,
જય
સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
જોજો જોજો, ધીરે.
તો તમે ગરમ ગરમ છો ને હારી?
જય સ્વામિનારાયણ.
હા, હું માં કેમ પાછળ રહી ગયા?
જય સ્વામિનારાયણ. પછી મમ્મી હાથે એને મળતા હોય ને જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ,
આમને સામને સામને. આવો આવો આવો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ટીકુબેન, જય સ્વામિનારાયણ.
બ્લોગર્સ તો જો બધા પણ
તમને બધાને સારું ફાવી ગયું સામને આમ કે.
શું આદત પાડ દે.
આવો આવો, જય સ્વામિનારાયણ.
આમ આમ પકડવાની આદત પાડ દે. હું કેવી રીતે પકડું? આમ આમ કરું, આમ આમ પકડી રાખો.
મને નહીં ફાવતું એમ.
પ્રેક્ટિસ કર, મજા આવશે.
ને તો જાડી નહીં થઈ ગઈ હોય પણ એવી નહીં છે.
જાડી થઈ ગઈ સુલતાની. બધા અમુક ના લગ્નના ફોટા ને વિડીયો જોઈને કે હાળી ગોળ મટોળ થઈ ગઈ. મેં તો બધા ફુલેકા ખવડાવી ખવડાવી જાડા કરી દીધા છે, હે ને?
Real. Yeah, he doesn't.
Finally તો નાસ્તો બનવાની ડીશ રેડી થવાની તૈયારી થઈ ગઈ છે.
તો ફાઇનલી જો આપણે નાસ્તો રેડી થઈ ગયો છે, વડા બી આવી ગયા છે, વડા, સમોસા, ફ્રેન્ચ ફ્રાય. હે હું કેસ ડિમ્પલ, તને કેવી ફીલ આવે છે?
ઇન્ડિયા જેવું ફીલ થાય છે.
હે ને, આપણે પ્રસંગ આ ઇન્ડિયા જેવું જ આપણે કર્યું ને. હવે અહીં ચાય ચાય ચાય.
ચાય ગરમ ગરમ થાય છે.
ઇન્ડિયામાં ખમણ હોય, ખમણ, સમોસા.
મહેમાન આવે ત્યાં નાસ્તો કરાવે કા?
હા, બહુ મજા આવે.
બનશે આશીષભાઈ ચા.
એ તો તાઈ નથી કર્યું આપણે. તમે ટીકુ ચા નહીં કરતા, નહીં આવે ને ત્યારે.
આ કાંઈ નો હાલ્યું આ વખતે મારું. નવરાત્રીમાં એને બંધ કરી દીધી.
તો હવે ફાઇનલ, હવે ચા બંધ હવે.
હવે ચા બંધ.
જોરદાર will power બતાવ્યું.
બે બે આપો બધાને. એટલે મહેમાનને શું કહેવાય, તાણ કરજો કે લંડન પહોંચવાનું છે પાછું.
મરચાઈ. ચેતના, લીલી ચટણી લે.
સુરતના ખમણ છો?
અહં.
સુરતના છે, મસ્ત છે.
વાટી દાળના ખમણ.
બહુ સરસ. પેકેટ રેડીમેડ હતો.
ખમણ જ રેડીમેડ છે.
બસ બસ.
જલારામ, જલારામ ને?
જલારામ.
બાબા ભાણે આપજે એક બે મરચા.
આપ્યું, પેલા એને જ આપ્યું.
આશીષે કેટલા પ્રેમથી ચા બનાવી કે વેવાઈને ચા બહુ ભાવે છે ને, એટલે મારા હાથની કે એને પીધી હોય કે નહીં, આજ હું ચા બનાવું.
એ વાત બરાબર.
ચા એણે બનાવી છે રિયલી.
અને જે પીતું ન હોય એ ચા બનાવે એટલે
ટેસ્ટ તમે ટેસ્ટ કરો તમે.
ટેસ્ટ કરવો પડે. એને થોડું વધારે ધ્યાન રાખીને બનાવી કે આપણીથી બગડે નહીં.
નહીં, એનાથી હારી બને. હું તો ના જ પાડ દઉં, મને ચા બનાવતા નથી આવડતી.
તારા જેવું છે.
મારે જેવું છે.
આપણે ઘરે જ જઈએ.
બાય કહી દો, હાલો.
લેસ્ટરના તુલસી હવે જઈ રહ્યા છે લંડન.
સાસરે જશે હવે.
ગિરીશભાઈ બહુ ઇમોશનલ ખરા કે નહીં ભૂમિ?
મારા કરતા હે ને.
બધા જ થી નંબર 1 આપો ગિરીશભાઈ ને. હું ઉલટો પણ.
ગિરીશ તને એટલી રોડે નહીં કે હવે.
કરી દે, આપણે આપી દઈએ આપણી દીકરીને.
ડિમ્પલ જેવું થયું મારે, ડિમ્પલ અરે મહિનામાં પતી ગયું, મારે વર્ષો.
ઓલો નીચે ઉપર કપડું લઈ આ બાજુ.
લઈ લે.
લઈ લો. દરવાજા લઈ લો.
શૂઝ ને પેલું.
લે. હમણાં તું તેવું કીધું ને કે દાંત કાઢતા કાઢતા વળાવવાના છે, હે?
આપણે તો અહીંયા 6-6 મહિના રમવા
અમે લઈ આવશું. હમણાં અમે રવિવાર જલ્દી લેતા આવશું. ચલો, ઓકે.
ચલો આદિ.
ચેતના.
વોલ્વોમાં જઈશ જો.
ખોલતો દરવાજો.
હું આંટી મમ્મીને ઓલું થાય ને એટલે હું પછી ત્યારે નહોતી રેડી.
ચલકાનો.
પછી મને ઘર આવીને પછી મને બહુ રડવું આવ્યું હતું. પછી કાલે આવી ને ત્યારે પૂછતી હતી, કાલે આવી ને ત્યારે રડતી હતી, પણ મમ્મી હોય ને ત્યારે ન રડું. પછી રડવું આવે ને હું કેટલી ડાઈ છે જો આ.
બરાબર છે. સ્ટ્રોંગ, કેટલી ડાય છોકરી છે.
હા, પછી માંડવામાં કેવું એને સરસ પેલું કર્યું હતું.
મેચ્યોર થઈ ગઈ છે, મોટી મોટી.
તો
મારી દીદીને તઈ ની ખબર હોય, કોઈ ની ખબર. મારી દીદીને ધીમે ધીમે વાળ ઓળજો ને ખેંચાતા નહીં, એવું કીધું મેં.
હા.
મેં કાલ વાર કાઢ્યો તો મને એમ કહેતી હતી, પેર ક્યાં ગયા? મેં તાર હાટુ રહેવા દીધા છે એમ.
પ્રસાદીના.
પ્રસાદીના. એટલે અમને કઈ ગઈ હતી કે એને છે ને એને વાળ નો ખેંચાતા મારી દીદીને એવું કહે, તો નીરવા કેટલું ધ્યાન રાખે.
આ સાડી હું હા હા, હું કરી દઈશ.
ફોન કરી દેજે,
અત્યારે રોજ અપડેટ આપી દેજે એને કે તું.
હા હા, રોજ અપડેટ આપ દઈશ.
હું જોઈ લે રોજ હવે.
બાય.
આવજો.
બાય
આવજો આવજો, ચાલો, જય શ્રી કૃષ્ણ, બાય, જય
આવજો. આ તો બહુ આગી જાય છે ને.
ચાલો આવજો. હા.
ઓલી બેગ આપી દેજો.